આજમાં સણાનું ઇન્ટરવ્યૂ લેવા આવેલા છે, તો વિક્રમ આપે છે ઇન્ટરવ્યૂ, તમે જોઈ શકો છો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગામ ટીમાણામાં એક ફાર્મરની વિઝિટે આવ્યા છીએ છીએ કે જેમાં અતુલ્ય ક્રોપ ગાર્ડ કંપનીની પ્રોડક્ટ છે ડૉક્ટર ટોનિક, જેનો છંટકાવ અમે આ ચણાની અંદર કર્યો છે. ખેડૂત ભાઈને આપણે વિઝિટે આવ્યા છીએ અને એમના મુખેથી સાંભળીશું કે ભાઈ, આ પ્રોડક્ટનો, ડૉક્ટર ટોનિકનો ઉપયોગ કર્યા પછી શું રિઝલ્ટ મળ્યું છે. સૌ પ્રથમ પહેલાં તમારું નામ જણાવશો.
મારું નામ વિક્રમભાઈ છે, ગામ ટીમાણા.
ટીમાણા.
આ દવાથી છંટકાવ કર્યો ને પછી અમારે બહુ ફાલ છે.
હમ.
પેલા આમાં કાંઈ ફાલ લાગતો નહોતો ને વિકાસ આમ એટલે આમ બહુ ઊંચા આવી આવ્યા, ફાલ નહોતો બે હતો.
બરોબર. હમ હમ.
પછી આ દવાનો છંટકાવ કર્યો કે પછીનો ફાલ બહુ અમારે સારામાં સારો છે.
હા કીધું બા, ફ્લાવરિંગ બતાવજો છે. તો ખાસ કરીને ભાઈનું એવું કેવું છે કે ચણા એકદમ હાઈટ.